વિદાય હંમેશા વસમી જ હોય છે, પછી તે દીકરીની હોય, સ્વજનની હોય કે પછી નિવૃત્ત કર્મચારીની હોય. જી હા, વાત કરીએ પાટણના એમ.એન. હાઇસ્કુલ પાસેની આંગણવાડીના કાર્યકર કર્મચારીની. પાટણ શહેરના એમ.એન. હાઇસ્કુલ પાસેની આંગણવાડીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી કાર્યકર તરીકે ફરજ બજાવતા સવિતાબહેન ગિરીશભાઈ સોલંકી એક પણ દિવસની રજા વિના સંનિષ્ઠ કાર્યકર તરીકે ફરજ બજાવી પોતાની ફરજ પરથી વય નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારંભ વોર્ડ નંબર એકના કોર્પોરેટર અને હંમેશા આંગણવાડીના ભૂલકાઓની ચિંતા કરતા સાચા નગરસેવક મનોજભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. આ પ્રસંગે પાટણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સ્મિતાબહેન પટેલ, ઉપપ્રમુખ હિનાબહેન શાહ તેમજ નગરપાલિકાના કોર્પોરેટર અને ઉર્મિલાબહેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોનું ભારતીય સંસ્કૃતિની પ્રણાલી મુજબ કુમકુમ તિલક અને બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો નિવૃત્ત થઈ રહેલા આંગણવાડીના કાર્યકર સવિતાબહેન ગિરીશભાઈ સોલંકીને ફુલહાર, શ્રીફળ તેમજ સાકર આપી તેઓને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. તો નિવૃત્ત થઈ રહેલા સવિતાબેન સોલંકીએ પોતાના સહકર્મચારીઓને મોમેન્ટો આપી હતી, તો સામે કર્મચારીઓ પણ તેઓને મોમેન્ટો આપી ભાવભરી વિદાય આપી હતી. આ પ્રસંગે ઉર્મિલાબેન પટેલે જણાવ્યું હતું કે સવિતાબેન સોલંકી ઓછું ભણેલા હોવા છતાં પણ ઓનલાઈન કામગીરી નિષ્ઠાપૂર્વક નિભાવી હોવાનું જણાવી દેખાવથી ખૂબ કુપોષિત લાગતા હોવા છતાં પણ અંદરથી મજબૂત અને તંદુરસ્ત હોવાથી તેઓએ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી હોવાનું જણાવી આંગણવાડી અને ભૂલકાઓની સતત ચિંતા કરતા મનોજભાઈ પટેલે આંગણવાડીના નિર્માણ વખતે નાની નાની બાબતોમાં ધ્યાન રાખી બે હજાર સાત આઠમાં ગુજરાતની પ્રથમ આંગણવાડી બનાવી હોવાનું જણાવ્યું હતું. તો આ પ્રસંગે સાચા નગરસેવક મનોજભાઈ પટેલે જણાવ્યું હતું કે નિવૃત્ત થઈ રહેલા સવિતાબેન સોલંકી છેલ્લા તેત્રીસ વર્ષથી આંગણવાડી અને બાળકોની સતત ચિંતા કરી તેનો વિકાસ કરવામાં સિંહફાળો હોવાનું જણાવી આગામી સમયમાં ઉર્મિલાબેન પટેલની આગેવાનીમાં આંગણવાડીની બહેનો સુંદર કામ કરીને ગુજરાતમાં આંગણવાડીનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
પાટણની આંગણવાડીનું, પાટણના બાળકોનું, કુપોષિતમાં પણ ખૂબ ઓછા બાળકો હોય એ રીતે નામ આવે એ પ્રમાણે તમે કામ કરજો એવી સૌને વિનંતી કરું છું. સવિતાબેનની વાત કરીએ તો ઉર્મિલાબેને ખૂબ વાત કરી કે એકત્રીસ એકત્રીસ વર્ષ સુધી એમને આંગણવાડીની અને આ બાળકોની ચિંતા કરી છે. અમે જ્યારે અહીંયા આંગણવાડીની મુલાકાત લઈએ ત્યારે અમારા આ ત્રણેય આંગણવાડીની બહેનો બે દુ પહેલાં તો છ ત્રણ ત્રણ હતા, હવે બબે થઈ ગયા છે, પણ બધા જ હસતા મળે. હું આવું એટલે ભાઈ ભાઈ કરીને બોલાવે, આંગણવાડીને માન સન્માન આપે અને જે પ્રમાણે હું સૂચના આપું એ પ્રમાણે મારી આ છ બહેનો કામ કરતી હતી. અને સાથે સાથે બેને કહ્યું પ્રમાણે જ્યારે આંગણવાડી નવી રિનોવેશન કર્યું ત્યારે ગિરીશભાઈએ પણ મને ખભો ખભા મિલાવીને કામ કર્યું હતું કે અહીંયા જે પણ કામ હોય, બગીચાનું હોય, નગરપાલિકામાં ચાલુ કર્મચારી હતા એટલે ખૂબ સારી એમને સેવાઓ આપી હતી.
આજે પણ સવારથી એમની સાથે છું. ગઈકાલે પણ આ પ્રોગ્રામની અંદર કઈ રીતે આયોજન કરવું એના માટે સતત મારી સાથે રહી અને ચિંતા કરતા હતા કે ભાઈ આપણે ખૂબ સારો કાર્યક્રમ કરવો છે, મારે મારી મિસિસ છે પણ આંગણવાડીની બહેનો માટે અને બાળકો માટે જે પણ કરવું હોય વિદાય સમારંભમાં એ કરવું છે. અને ખરેખર આજે એમને ખૂબ સારો કાર્યક્રમ આજે વિદાય સમારંભમાં ગોઠવ્યો છે. પછી પણ એમને બીજી પણ એક વાત કરી, બહેને કહ્યું એમ કે આવતીકાલથી પણ જ્યારે મારી જરૂર હોય આ આંગણવાડીની સફાઈ માટે, બગીચા માટે જે પણ કરવું હોય એ હવે હું નવરો થઈ ગયો છું, એટલે જ્યારે પણ મારી જરૂર હોય ત્યારે હું ચોક્કસ આ આંગણવાડીના જે પણ કામ હશે એ હું કરવા તૈયાર છું. ખરેખર ગિરીશભાઈ માટે પણ આપણે તાલીઓ પાડવી જોઈએ, કારણ કે એમને સતત આંગણવાડી ચિંતા કરી છે.
તું મને આવડતું નહીં, મને ફાવતું નહીં, હું કરી દઈશ. ક્યારે બેન કોઈની સામે જજુમે નહીં. સાથે સાથે ગિરીશભાઈએ પણ એટલી બધી આંગણવાડીની અંદર જવાબદારી નિભાયેલી કે જ્યારે મનોજભાઈએ અહીંયા અદ્યતન આંગણવાડીઓ બનાવી કે જે રોડ ઉપરની ત્રણ આંગણવાડીઓ હતી, જે તે વખતે બે હજાર સાત આઠની અંદર જ્યારે આપણા આનંદીબેન મહિલા અને બાળ કલ્યાણ મંત્રી હતા, એ વખતે આ આંગણવાડીઓનું તો આપણે વિચાર્યું નહોતું કે આવી ત્રણ સરસ મજાની આંગણવાડીઓ બનશે. પણ મનોજભાઈના પ્રયત્નથી આ રોડ ઉપરની અત્યારે આપણે જોઈએ તો કરોડોની જમીનની અંદર સરકારે આપણને સરસ મજાની ત્રણ આંગણવાડીઓ આપી. અને ગમે ત્યારે બહારથી કોઈ અધિકારી આવે, બહારથી કોઈ નેતા આવતું હોય તો પહેલાં આપણે આ આંગણવાડીની મુલાકાત લેતા હતા અને ગુજરાતમાં સૌથી પહેલા નંબરની આ ત્રણ આંગણવાડીઓ આપણે એ વખતે ગણતા હતા. પણ જ્યારે પોષણ ટ્રેકરની કામગીરી હોય, કુપોષણની કામગીરી હોય, રજિસ્ટરની કામગીરી હોય, સો ટકા બાળકોને પૂરક આહાર આપવાની કામગીરી હોય, એની અંદર અત્યારે ઓનલાઈન થઈ ગયું છે એટલે કદાચ બી ગ્રેડમાં આવતી હોય આંગણવાડીઓ. પણ અહીંયા મનોજભાઈનો આભાર માને એટલો ઓછો કહેવાય કે એમને પોતાના ઘરની અંદર મકાન બનતું હોય એટલી બધી ચિંતા નહીં કરી, એટલી આ આંગણવાડીની અંદર સામાન્ય એક ઝાડ અથવા તો ગાય પેસી જાય અથવા તો કોઈ ઝાડ સુકાઈ જાય તો એમને ચિંતા હોય. તો પહેલાં તો આ પ્રોગ્રામની અંદર સતત મને બેને કીધું, વર્ષાબેને, કે સાહેબે સરસ મજાનું બેન આયોજન કર્યું વિદાયનું. તો અત્યારે આ બેનની જગ્યાએ આપણે ઓનલાઈન ભરતીમાં એડવાન્સમાં ભરતી કરી દઈએ, એ પણ એક યોગી બેન છે, એ પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા આવી ગયા. એક દિવસે સરકાર ગેપ નહીં રાખે કે ભાઈ બાળકોનો વિકાસ રૂંધાય એના માટે બીજા દિવસે આ બેન હાજર થઈ ગયા, એના દસ દિવસની અંદર બીજા બેન હાજર થઈ જશે.